દેશભરમાં ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે રાજગૃહ મંત્રી હર્ષ સંઘવીએ મા અંબાના દર્શન કરવા સુરતના અંબિકા નિકેતન મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. 9 દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપોના ભક્તો દર્શન કરશે. સુરત શહેરમાં ચૈત્ર નવરાત્રીની ભવ્ય શરૂઆત થઈ છે, ત્યારે નવરાત્રીનો પ્રારંભ થતાં શહેરભરમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. 9 દિવસ સુધી માતાજીના વિવિધ સ્વરૂપોના ભક્તો દર્શન કરશે અને મા અંબાની ઉપાસના કરી પોતાનું જીવન ધન્ય બનાવશે. સુરતનું અંબિકા નિકેતન મંદિર શહેરના ભક્તો માટે શ્રદ્ધાનું મોટું કેન્દ્ર છે, ત્યારે નવરાત્રીના પ્રથમ દિવસે અહીં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટ્યા હતા. મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરવામાં આવી અને માતા અંબાની આરતીના ગાનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ચૈત્ર નવરાત્રી નિમિત્તે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબિકા નિકેતન મંદિરે જઈ માતાજીના દર્શન કર્યા. તેઓએ મા અંબાના ચરણોમાં નમન કરીને આશીર્વાદ મેળવ્યા અને સુરતના ભક્તો અને રાજ્ય માટે સુખ શાંતિની પ્રાર્થના કરી. ચૈત્ર નવરાત્રી દરમિયાન પ્રતિદિન માતાજીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે, ત્યારે ભક્તો શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ અને મહાગૌરી તથા સિદ્ધિદાત્રી સ્વરૂપમાં માતાજીના દર્શન કરી શકશે.
ચૈત્રી નવરાત્રિની સૌ ભાવિ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સુરત ખાતે મા અંબાના ચરણોમાં વંદન કરીને, પ્રાર્થના કરીને મારા રાજ્યના સૌ નાગરિકોને શાંતિ, સલામતી, સુરક્ષા અર્પે, એ જ રીતે સૌ નાગરિકોને શાંતિ, સંસ્કાર અને શક્તિ, આ બધું જ સૌ ભાવિ ભક્તોને મા અંબા અર્પે તેવી બે હાથ જોડીને ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે.
સુરત શહેરના વિવિધ મંદિરોમાં વિશેષ આરતી, હવન અને પૂજા અર્ચના યોજાઈ રહી છે. ભક્તો વ્રત, ઉપવાસ, જપ, તપ અને માતાજીના ભજનો દ્વારા ભક્તિમયતાને આત્મસાત કરી રહ્યા છે.